ડીસાની સરગમ બેંગલોઝમાં નવરાત્રિની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. ત્યારે ડીસાની સરગમ સોસાયટી ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ સરગમ યુવા મિત્ર મંડળ દ્વારા નવરાત્રિ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ભક્તિ અને શક્તિનું પર્વ એટલે નવરાત્રિ. હાલમાં સમગ્ર દેશમાં નવરાત્રિની ધામધૂમ ઉજવણી થઈ રહી છે, જેમાં ઘેર ઠેર જગ્યા પર માતાજીના નોરતા ચાલી રહ્યા છે. ત્યારે ડીસા શહેરના રિલાયન્સ પેટ્રોલ પંપ પાછળ આવેલી સરગમ બેંગલોઝ ખાતે સરગમ યુવા મિત્ર મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ માતાજીના નવરાત્રિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાત્રે નવ વાગે માતાજીની આરતી કર્યા બાદ ગરબાનું સુંદર આયોજન કરવામાં આવી રહ્યું હતું. આ નવરાત્રિ મહોત્સવમાં સરગમ બંગલોઝના ભાઈઓ બહેનો ટ્રેડિશનલ વેશભૂષા ધારણ કરીને મોડી રાત સુધી ગરબે ઘૂમી રહ્યા છે. તેમજ વિવિધ દાતાઓ દ્વારા દરરોજ નાસ્તાનું પણ સુંદર આયોજન કરવામાં આવે છે. આ નવરાત્રિ મહોત્સવનું સુંદર આયોજન સરગમ યુવા મિત્ર મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં તમામ હોદ્દેદારો ખડે પગે ઊભા રહી આ નવરાત્રિનું સુંદર આયોજન કરી રહ્યા છે.